નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ખોટો દસ્તાવેજ બનાવી જમીન પચાવી પાડવાના ગુનામાં ગણતરીના કલાકોમાં મુખ્ય આરોપી પકડી પાડતી ખડીર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ કચ્છ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામના તરફથી મિલકત સંબંધી ગુનાઓ શોધવા તથા શરીર સંબંધી ગુનામાં પકડવાના બાકી આરોપીઓને સત્વરે પકડવા સૂચના કરેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગના માર્ગદર્શન હેઠળ અને સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટરથી એમ.એન. દવે, ખડીર પોલીસ સ્ટેશનના ખડીર પોલીસ સ્ટેશન ખાતે રજીસ્ટર થયેલ ગુનાની વિગત: ફરિયાદી જેતમાલભાઈ દૈયાભાઈ સિસોદિયા, રહે ઠાઠી પાટી, તાલુકો માળિયા, જિલ્લો જુનાગઢનાઓની માલિકીની જમીન ભચાઉ તાલુકાના કલ્યાણપર ગામ સીમ સર્વે નંબર 88/2, ક્ષેત્રફળ 18 ચોરસ મીટર 21/9 વાળી આવેલ છે. તે જમીન ફરિયાદીશ્રીને કોઈને વેચાણ કરેલ નથી. તેમ છતાં ફરિયાદીશ્રીને ખોટો આધાર કાર્ડ તથા ખોટો પાન કાર્ડ બનાવી તેમાં ફરિયાદીશ્રીની જગ્યાએ અન્ય ખોટો વ્યક્તિને ઊભો કરી તે વ્યક્તિનો ફોટો લગાડી ફરિયાદીશ્રીનું ખોટું નામ ધારણ કરી ઠગાઈ કરી આરોપી મહેશ કરશનભાઈ કોળી, રહે કલ્યાણપુર, તાલુકો ભચાઉવાળાને જમીન ખરીદી છેતરપિંડી કરવાના હેતુથી સબ રજિસ્ટ્રાર કચેરી ભચાઉ ખાતે ખોટો દસ્તાવેજ બનાવી અને દસ્તાવેજ ખોટો હોવાનું પોતે જાણવાતા હોય તેમ છતાં તેને સાચા તરીકે મામલતદાર કચેરીએ ભચાઉ ખાતે રજૂ કરી જમીન પચાવી પાડવા માટે આરોપીએ પોતાનો સામાન્ય ઈરાદો બરલાવવા ગુનાહિત કાવતરું રચનાર મુખ્ય આરોપીને ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સ મદદથી શોધી કાઢેલ છે. કામગીરી કરનાર અધિકારી કર્મચારીના નામ: ઉપરોક્ત કામગીરી ખડીર police station police inspector M.N. Dave તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ અજયસિંહ જયેન્દ્રસિંહ ઝાલા તથા ધર્મેન્દ્રસિંહ અકમસિંહ સોઢા તથા પોલીસ પગી મનુભાઈ આચારભાઈ પરમારના દ્વારા સફળ કામગીરી કરવામાં આવેલ છે.